PM મોદીના ડ્રીમ પ્રોજેક્ટના અસ્તિત્વ સામે ખતરો, કંથારપુર વડનો વિકાસ કે વિનાશ? વડના વિકાસની વાત વડવાઈની જેમ હવામાં. દહેગામ તાલુકામાં નાંદોલ અને હાલીસા ગામ નજીક આવેલ કંથારપુર વડ તંત્રની ઉદાસીનતાની ચાડી ખાય છે. થોડા વર્ષો પહેલા વડના વિકાસ માટે 10 કરોડ જેટલી માતબર રકમની ફાળવણી થઈ હતી, તો વડની વડવાઈઓની વૈજ્ઞાનિક ઢબે માવજત કરવા તંત્ર કામે લાગ્યું હતું. PM મોદીના આ ડ્રીમ પ્રોજેક્ટના વિકાસનો જવાબ મળે છે ના. હાલ આ કંથારપુર વડની સ્થિતિ બદથી બદતર થઈ ગઈ છે. આજે વડની અંદર ખાણીપીણીની લારીઓના દબાણ થઈ ગયા. લાંબા સમયથી અધૂરા કામકાજ સાથેનું માળખું બિનઉપયોગી પડી રહ્યું છે. વડની નીચેનું પ્રાકૃતિક માહોલ જળવાયો નથી અને ધંધાકીય સ્થળ બની ગયું. વન વિભાગને જે જવાબદારી સોંપાઈ હતી તે વિભાગ અહીં ડોકાતો પણ નથી. તે જોતા વન વિભાગના અધિકારીઓને આ વડની માવજત કરતા લાકડાઓનો ટ્રેક્ટરો પકડી અને સો મિલોમાંથી હપ્તા ખાવામાં વધુ રસ હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે અહીં મહાકાળી માતાના દર્શનાર્થે આવતા ત્યારે તેમણે આ સ્થળને પ્રવાસન તરીકે સ્થળ વિકસાવવાની મસમોટી વાતો કરી હતી અને હા, એ વાત સાચી પણ છે. જો સ્થળને ડેવલપ કરવામાં આવે તો તેને એક અલાયદું પ્રવાસન સ્થળ પણ બનાવી શકાય છે. જો કે સમગ્ર વ્યવસ્થામાં તંત્ર આંખ આડા કાન કરીને જાણે કહી રહ્યું છે, આગ લગે બસ્તી મેં, હમ હમારી મસ્તી મેં.
હવે આના માટે મારે એવું કહેવું છે કે જ્યારે મોદી સાહેબ અહીંયા 2013માં આવેલા, એ વખત બધા અધિકારીઓ, કલેક્ટર, ટીડીઓ, મામલતદાર, ફોરેસ્ટવાળા બધા આવતા હતા. પણ જ્યારે આ વડનું ડાળું તૂટ્યું, હવે એ વખતે અત્યારે હાલમાં માટે આવવા માટે કોઈ તૈયાર નથી. હવે ટ્રસ્ટવાળા આવે છે, પણ ટ્રસ્ટવાળા શું કરે? કારણ કે જો ટ્રસ્ટવાળા કરે તો એ કહે છે, ભાઈ, ફોરેસ્ટવાળાને સોંપો. હવે ફોરેસ્ટવાળા તો કોઈ આવવા માટે તૈયાર નથી.